અલા ડંચી બગડી ગઈ છે, એનાનો મારે ઈલાજ શું કરવો હવે?
શું કરો તમે?
હવે આવરા.
હવે આ શું મથોરા છો?
આ ડંચી હમ કરું રહું છું કહું.
એવું છે એમ?
હોવે બગડી ગઈ છે, પાણી નથી આવતું.
તો આ ચમ અમાર સોડી રીહણે આવી હતી?
હવે તમારે છોડીને તમે કહેજો તમે રીહણી આવી હતી.
ચમ?
તમારે છોડી કઈ ઘરનું કામ જ નથી માનતી, મારા માથે પડી હતી કે ગમે તે કહું કઈ માનતી નથી. રોટલા મારે ઘડવાના, કઈ કરતી નહીં.
ઘરનું કામ તો કરે જ કરતી જ હોય ને,
રોટલા હું ઘડું, શાક એ હું સમારું, બધું હું કરું.
તઈ તો કરવું પડે એવું કામ તો.
ના એમ મીડ નહીં આવે.
આ અમારા ડોસીને હું રોટલા ઘડી ઘડી ખવડાવરો,
ઈ તો તમે તો ભલે ખવડાવો પણ મારે ખવડાવવાની ટેવ નથી. એમ રોટલા ઘડે હું ના સારો લાગુ.
ચમ ના હારો લાગો?
ના ઈ ના મેળ આવે. તમારે છોડીને તમે સમજાવી દીજો, આબુ હોય તો રોટલા ઘડી આલે, કામ કરે ઘરનું.
તો હેડો ભાઈ ઢોલીએ જઈને વાત કરો, હેડો.
હા તો તમે બેહો, હું આવું આટલું કામ કરી.
હા તો હટાવો તો પાછું.
એ હા રૂએ બેહો. આ એ બગડી ગઈ છે, આને લગભગ તો આજ બુજ જતું રહ્યું લાગે. હવે મેલું આન તો પડતી લાવો સીતર હમું આટો મારું. અલા ટ્રેક્ટર વાળો આવતો નહીં, ફોન કર્યો છે ચારે આવશે. એ મગફળી વાવી છે મારે તો. લાય લાય આટો મારું, શું કરું તાર?
જમાય બરાબર એમ ને?
હવે હા
આ વરાપ તો આવી ગઈ, કઈ વાબુ નથી?
વાબુ છે ને, મગફળી વાવી છે.
શું વાવજો? મગફળી કરવી એમ ને?
હોવે ટ્રેક્ટર વાળાને ફોન કર્યો તો આવે છે.
ના ના, ટાણે લાઈન છેડાઈ દો મગફળી ના ભાવે હારા છે.
હોવે એટલે બોલો તમે શું કામે આવ્યા હતા?
વરાપ આવી ગઈ.
ભૂલા પડ્યા હમણે?
બસ આ ઘરે નવરો હતો, કીધું આંટો મારતા હું.
હા
અને છોડીએ થોડુંક કીધું હતું કે જમે ટોસ ટોસ કરે છે આખો દાડો.
હવે જો હારા તમને એક વાત કહું, તમારે છોડી છે ને બહુ કોટી છે, માનતી નથી મારી વાત.
હા હા હા, એમ ભાઈ તો તમે વધુ ને વધુ બોલતા ના એ માને,
પણ કામ તો કરવું પડે ને ઘરનું, ઘરનું કામ એ નથી કરતી.
પણ બટી તો તારે માનવું પડે. એ આખો દાડો ઘરનું કામ કરતો હોય, એક દાડો કે એટલે આપણે કરવું પડે.
હવે હું શીતળના કામમાં નવરો ને ઘરે જવું એટલે મને કે ઓલા પોટલા ઉપર લઈ જાઓ, ઓલું શાક છે મારજો, ઓલા રોટલા ઘરજો, બળી જારો રોટલો, બધું કામ મને ભરાવે. મારે શું કરવું કો?
એ તો હશે હવે, આ તો સંસાર છે એટલે એ તો આગા પાછું થાય થોડું ઘણું. આપણે સહન શક્તિ રખાય થોડી.
ના સેટ નહીં થાય, માનતી જ નથી, મારે જોતવી જ નહીં તમારે થોડી.
એટલે નાની નાની વાતમાં આવું બધું ના કહેવાનું હોય, જોતી નથી નામ છે ને.
શું કરું પણ માનતી જ નહીં.
એ તો ઘરે હું સમજાય ના આવ્યો મને કે તમે એક જણ અહીંયા આંટો મારતા હો, શું કહે છે તમારે જમીન? તમે તો આ વધુ ને વધુ બોલો.
શું કરું હું હવે? ગમે તે વાતમાં કામ કરું, આ કરજી ના હું નહીં કરતી, તમે કરો, પણ બધું મારે કરવાનું.
અહીં તો હશે હવે ને, આ ટાણે ટ્રેક્ટર લાવી અને આ છેડાવો પરું.
હા એ તો હવે આજ કરવાનું છે, ટ્રેક્ટર આવેલું છે બપોરે.
હવે થોડે કહેતા હતા કે તમે ખેતીમાં ધ્યાન દેતા નથી.
જબ્બર જઉં છું ધ્યાન તો સીતાનું કામ કરવું, ઘરે જવું તો ઘરે કામ કરાવે, મારે શું કરવું કો?
કઈ નહીં, કામ કરે તો એ તો હેડ્યું જાય એવા એવું તો.
હવે ઉઠો ને હેડો ઘરે જઈને ચા પાણી પીવા હેડો.
હાડો લે.
આ કે વળે વાળ કાંટો આપણે વળે ઉપાડી.
ઓ
હમ
ઓલા ઓલા ક્યાં મહેમાન આવે યાર?
ઉપાધિ છે ને મારતો, એકને તો ઘરે બેહારે છે ને આ બીજો લોહી પીવે છે ને ત્રીજો આવ્યો મારે તો માથે પડ્યો. આ દાડો જ મારે અવળો હેડેરો.
શું કહો
કઈ નહીં કઈ નહીં બા, ઈ મહેમાનને મગજ જતું રહ્યું છે.
મહેમાન? હા
મને કેટલા વર્ષથી જમાઈ જમાઈ કે છે તો તમે એનું માનતા જ નહીં હો, ગાંડા છે.
વાંધો નહીં વાંધો અહીંયા ના બાજુ બસ ભેળા ભેળા
હવે
આવો મહેમાન.
હવે હવે આવો ને, હવે હવે આ અમારે સંબંધી છે.
કેમ છો તમે અહીંયા? શાંતિ? આ મહેમાન કોણ છે?
તમે ભૂલા પડ્યા?
આ રમૈયાના ડખા એક તો
હવે તમે એનો ડકા ભારે છે આજકાલ.
હું શું કેવું, હવે ઘરે જઈને ચા પાણી પીવો.
તમે સા પાણી પીએ ચાર આશા છે.
ના ના ઘડીક ઉભા રહો ને, મહેમાન હારે વાતચીત કરો આપણે. આમ ચિયા ગામ રહેવું,
ના ના હેડો ઘરે જઈને. તમે આ તો સારું કર્યું આયા છો, કાક બે સવાલ કેવા થાય છે. હેડો.
મગજ નો ભરેલો તો લાગે છે. હે મહેમાન, બરોબર બરોબર. આમ તમે ક્યાં ના છો?
અમે તો આ બાજુના ગામના છે, પણ તમારી ઓળખાણ ના પડી. અમે તો ઘણી દર ના આયા, પણ તમને કોઈ દાડો ભાળ્યા નહીં.
હું શું કહું છું, હવે હેડો ને ચા નહીં પીવો.
હા, હવે અમે સા તો પીયો, તમે મેલતા છો, અમે આ મારા ક્ષેત્ર બેતર દો.
હા
આમ નવા મહેમાન છે ને થોડીક ઓળખાણ કરા.
હવે
હોય જો તમે સા મેલતા
તમે ચા પાણી કરતા રહો, એમ આવો હો.
હારો ને સમજાય એમ કરશે પાછા.
હા
હા એ તો વાંધો નહીં. હું શું હે મહેમાન, હું તો આમ શેઠાનો છું ને, તે હમણાં ફરવા આવ્યા હતા, થોડી ઘણી ઓળખાણ હતી ને, એ કીધું આંટો મારતા આવો ને જાતા આવે.
હા હા. અલ્યા હા, રમઈના ડખા થોડું કાંઈ કામ કરતા નહીં. થોડી ચાર મહિનાથી મારે તો રીહને બેઠી છે.
અરે શું કહો તમે યાર, એવું છે એમ ને?
તાર શું છે તાર? આ કાંઈ ઓછા નથી. પેલા કઈ છેતરાઈ ગયા, છેતરાઈ ગયા, હવે શું કરા કહો?
આ તમારે જમાઈ થાય છે?
તાર શું છે, રમઈ છે ને તાર?
બરાબર, જમાઈ થાય છે એમ ને?
હેડો લેતા ને હમણાં સા પાણી કરે. બે બે તમારી થોડોક ઠપકો બીજો હાલ દઉં.
ના ના હું ભેગો જ છું. હેડો હેડો હું આવું. હેડો, પોતાને ક્યાં ખબર છે અસલી હારો તો હું છું.
હેડો હેડો હટ મોડ થાય.
મગજ બેલ છે. ભરાલા મહેમાન, હું આવું રહો.
ક્યાં વાતે વળ્યા પર હેડો હટ.
ના ના આયો.
મારા બેટા તમે ના આયા.
આ જો એક હમણાં જમની જેમ મારું ટેરો મારો વારો પાડાની જેમ શું કરું મારે બે હમણાંથી આવેલા છે ના તો પૂરો ફસણ્યો હું તને ઉઠોડું. હો
એટલે આયા ને તમે.
વાઘાઈ લાગે હે
હું આ લોડું લીધું જ રહ્યું તું.
એવું એમ ને?
હું મેં વિચારતો તો હું હકમાં હમણાં કીધું રમાઈ ચમ ના આયા તું?
આ ખેતરમાં આટો મારવા ગયો તો
ચમ વાબુ છે કઈ?
બાબુ છે ને મગફળી.
હુવે હુવે વાવું પડે ને.
ઓય બીજું કહો.
અને આ શું છે, આ પીવો છો કે શું?
ઈ તો હવે ચારેક ચારેક છાંટો લઉં છું, તમારે લેવું છે?
આ નક્કી તેમ જ આના હારું તમે અમારી થોડી રીહણે મેલી
ના ના, આ એમ નથી એવું હું કઈ કરતો, ધંધો નથી માંડે મેં.
તો. હા તો ઈ પીવો પીવો છે એટલે તમારે થોડી રીહણે મેલી છે.
આ તો ટાઈમ પૂરતો ખાલી કૂક ફેસ છાંટો છાંટો લેવાનું.
હા પીન ડખા કરતા હશો ને.
ના ના, હું કદી નહીં પીતો. આ તો ખાઈને વાઘીને પીને સુઈ જવાનું, બખોડો નહીં કરવાનો આપણે, એવું એવા નથી.
આ ઓલા બે ખંડિયા જ ક્યાં આવે રમાજા?
હવે તમને કહું, એ અમારા ગામના બે ગાંડા છે, આખો દાડો ફરતા હોય છે.
હા
મને જ પાછા શું કે ખબર, મારે જમાઈ આવ્યો, મારે જમાઈ આવ્યો. મગજ છે જ નહીં, માનતા જ નહીં એનું.
એવું છે એમ?
હું એ સટકેલું છે, કેટલા વર્ષથી મને જમાઈ કે.
એવું છે એમ બે નું ગાંડું?
હું એ બેનું બેનું ને હું એનું કઈ જમાઈ બનવા માંગતો નથી, મારા વાહે પડ્યા છે.
ના ના બરાબર, આપણે તેના ને તેના તમે શું લેવા થાવ?
હા, એટલે હવે આ બાજુ આવેલા છે તો તમે થોડા લોયા લેજો. રેડી?
ના ના એ તો અમે હું ઠપકો હાલવા આવ્યો હતો ને બે શબ્દ કે છે.
હા હા, ને માનતાની પાસે ગાંડા છે હો. સારું, આ બાજુ તાર
ના ના માજે લાગતા તો નહીં પણ ગાંડા છે.
હું એ ગાંડા છે.
હેડો આવે એટલે ખબર પડે. હા
હે મહેમાન, તમારે જમીન તો જમીન એ બોળી છે ને.
હા એટલે આ બોલ એટલે જુઓ ને ત્યાં હેઠો નથી દેખાતો બોલું.
ઓલો શું રહ્યો શેઠ?
એટલે બોલ તમે તાલ કરો છો
અમે ઠેઠ દેવા હતા.
હે? એટલે તમે
હા આવ્યો. હા, હું શું કહું, અમારા ગામનો એક મુખિયો આવ્યો છે,
હે હા
હમ
એટલે એના સામે કઈ લપ લપ ના થતા હો. હે
હે પોતે ગાંડા છે અહીંયા કોઈ?
અમે તો કેવા આવી તો કેવાના જ છો.
હો ને,
અમે તો કેવા આવી તો કેવું જ પડશે ને તાર. તમે મુખી ગમે પાંચ માણસ બોલાયો તો અમે તો કહો જ પરું.
સારું હેડો હવે તો હેડો,
ના હેડો ત્યાં બે હેડો
હે તમે ભેગા છો ને?
જે થાવું છે થઈ જાય. હોવે હેડો હેડો.
એ આવો આવો.
હવે
બેઠા છે એમ ને.
હોવે
શાંતિ.
હો શાંતિ શાંતિ ને તમારે?
હા
રામ રામ. મોબાઈલ પડ્યો છે.
આહા, તમે મોબાઈલ ભારે મોંઘો રાખો છો
આ ભલે છોકરાએ લઈ આલ્યો.
એમ.
હોવે શું કહો શાંતિ
બસ આનંદ મંગળ.
એમ?
હા
શું કઈ કામે આયા તા?
હા આંટો મારવા આયા હતા.
ના ના બરાબર.
આમ ક્યાં રહેવું તમારે?
મારે હું આ બાજુના ગામનો જ છું હમણાં.
હમ બરાબર. તમે તો કહેતા હતા કે મુખાઈ છે અમારા ગામના, ને આ તો કે બાર ગામના. આમ તબિયત પણ હારી ને?
હો હારી હો. આમ તમારે ક્યાં રહેવું?
આમ થોડુંક આઘું રહેવું છે, આ તો થોડીક ઓળખાણ હતી ને આયા હતા.
હા ના ના બરાબર, એ તો આવવું પડે કંઈક કામ હોય.
ઓહો
પણ તમે?
અમે એ બાજુ ગામના જ છે, પણ અમે તમને તો ભાયા નહીં ભણો આ કઈ દેખાણા નથી આટલા આટલા કોઈ.
હું હમણાં રહું છું.
એવું છે એમ?
હોય
બાર ઓછા નહીં હતા લાગો એમ.
હોય. ના બારા તો નીકળે પણ હમણાં ઓછું આવવાનું. કોણ શું કે આપણે કઈ હમણાં ઓળખાણ નહીં ને.
એ વાત.
હે મહેમાન, તમે જમીન કેવા છે ને ચા પાણી મેલે.
તમે છા પાણી તમે મેલ્યો નથી હજી?
હા, મિનિટ તો થાય તો છે, હવે કરું હું હો.
મેલો મેલો તો લાવ.
પાણી તો પીવો.
એમ ક્યાં કરો છો ફોન?
તમારે તમે પણ મસ્તી વાળા લાગે ને?
હે, આ ઘોણીએ બિસ્તર નથી લાગતો તમે? હે હે
ઉકાળા છે.
હા, હવે પાણી જ છે, આજ પાણી ભર્યું મેં.
ભાઈ, પાણી જ છે ને. લે મહેમાન, તમે શેઠે જ આયા.
હું જ નથી પીતો.
લ્યો, ના લે લ્યો લ્યો.
ના ના, હું
હવે
હવે પી લો ને.
પીઓ પીઓ.
પાણી પણ મારું બેટું કડક લાગે.
હું તો આમ ડમચીએ પીને આવ્યો.
એમ ના ચાલે, પીવું જ પડશે.
ના, ડમચીએ પીને આવ્યો.
હે તાર હું શું કહું મહેમાન, તો શું ડકા હતા કાક?
હમ આ રમીને હવે તમે તમારે કંઈક થાય છે ને સમજાવો ને તાર.
જમાઈ જમાઈ મારું બેટું મારે એક જમે વધાર પાછો તમારી જેમ ને જેમ મારે ડખા થઈને પડ્યા.
એમ હે
મારે ડખા તો છે જ.
હે
હોય.
મારું હારું છે બધું કાઠું. એ જમાઈ શું કરી સામેલ તો આવે.
હા હા.
હે મહેમાન, તમે ચમ તમે કીધા?
હા હવે આમાં ચેવું છે તમને હાસે હાસું કહું, મારી દીકરી અહીં પૈણાવલ છે, આ મારે જમાઈ થાય છે.
હા, શું વાત કરો તમે?
હું છે?
અલ્યા થોડી તો મારી પણ આવલ છે.
ના ના ભોડું, તમારે તો મગજ ક્યાં છે? તમે તો
અલ્યા આ શાનું મગજ છે? તમે ચારના મારા ભેગા ફરવા, તમારે એટલી ખબર ના પડી?
આ તો અમારે તમે એમ કહેતા હતા કે અહીંયાનું મગજ નહીં ને મેં વહેલું પૂછ્યું હતું કે મહેમાન કોણ આવે હરુણ, મને તો શું કે ખબર છે?
એ હવે તમે સાંભળો મારી વાત.
હા,
હા
મને તો એ અમાર રમૈયે શું કીધું ખબર છે?
હા
કે આ બેન મગજ નથી. આ તો મારી સોળી પૈણાવલ તે મહિને રીહને બેઠી હતી.
અલ્યા તમે,
શું કહો છો?
અલ્યા મારે તો ચાર મહિનાથી બેઠી હતી તેમ તો ચાથી નામ લે તમે. મેં તો કીધું
એટલે તમારે થોડી અહીં પૈણાવલ છે?
તો શું છે
એટલે તમારે અહીં પૈણાવલ છે?
પરેમ લગ્ન કર્યા છે.
મારે થોડી અહીં પૈણાવલ છે, સૌથી મોટી.
એ મહેમાન?
હા
ઉભા રહો ઉભા રહો. આ આપણી તેને છોડ્યું રાખ તો ચમચમ હતો આર્યો.
જોવાનું એ છે, મારે તો હમણાં અઠવાડિયું જ થયું છે રીહણે બેઠાનું.
ના
એટલે મારે તો મહિના પહેલા આવી છે સોળી રીહણે.
ઓહો
એટલે મારે તો ત્રણ મહિના છા થઈ
આપણે ત્રણે છેતર્યા આણે.
ત્રણ થઈ ત્યાં.
તો આ એમ કરે છે, રીહણે મેલી અને ઉલીને તેડી આવે છે એમ કરે છે.
ઓય
આ કીધું ડખા ચમ થાય છે, સોળી મહિનો મહિનો ચમ રહે છે આ.
ઓય બરાબર.
એમ તો મારે મરઘા થોડી કહેતી હતી કે તમારે તમે થોડુંક ખોટું બોલી જાય છે અને ચાહે પગ ટકતો નથી, તો અમને બધું શું ખબર કે આવું બધું થાતું હોય છે.
હોય
હવે આવી આ છે ને ખબર હોય કો
તો પછી
તો હવે રમાઈ ના બાજુ ખબર પડે.
તાર શું તો.
હવે આપણે બીજું કઈ કરવું નથી.
હા
જમે આવે એટલે તાત્કાલિક ફેસલો લઈ લો, આમ નામ તો થોડી જિંદગી બગડે.
ના ના, હવે આ રાખવાની થતી જ નથી થોડી એકે.
બગાડી પરી.
તો પછી તમારે બેન છૂટું કરી દો.
તાર
સાંભળો મહેમાન, મારી સોડીએ તો એના પસંદનો વર્ગ ગોત્યો છે બરાબર.
હમ
હમ
હવે ઈ તો છૂટું ને કરે, પણ તમારે સોડીયાનું છૂટું કરો પરું. બાધી મોટી લાખની.
ના ના હો મહેમાન, મારી છોડીનું ઘર હું નહીં ભગાવા છું. તમે બે છૂટું કરો પરો.
તો તો હું એ ચાહી મારે છોડીને મારે ઘરનું ઘર ભગાવા જ વાત કરો છો.
તો મારી સોડી તો માન છે જ નહીં, પણ હું કું એમ કરો, એક કઈનું રાખવું જ નહીં.
હા એવું કરશે
હા, ત્રણે ત્રણ છૂટા કરી નાખ.
તો પછી એમ જ કરો ને, આગળ જમીન બોલાવો, આપણે આજથી છૂટું કરી નાખો બધું.
હા,
આ ઘરે આપણે કોઈ જાતનો સંબંધ રાખવો જ નહીં.
પણ થોડા ઘણો તાપ ગયા હોય છે હો.
ના ના, ટાપિયાવાના બીજે આમ નામ કરશે. આ તો વાંદરો
હોવે તાર શું તો
કોકની છોડીએ કોકની છોડીએની જિંદગી બગાડી એમ.
ફાળ ના ભૂલે.
ઓય
આગળ જમીન બોલાવો.
હે બા, આ દૂધ તો ફાટી ગયું.
દૂધ તો સો ફાટ્યો, તમે થોડેક ઓરા આવો, તમને ફાડવા તો પડશે.
હોવે લાવ તમને થોડાક ફાડવા હે.
કેમ?
બેહો બેહો.
બોલો.
હવે આમાંથી તમારા હા હરો ચિયા છે?
મારો હાહરો
ઓળખો ઓળખો.
પૂરો ફસાયો હે.
આ તો ભાઈ તો મગજ તો છે નહીં.
ના,
આ તમારા મુખીને તમે ઓળખતા નહીં હોય.
હા, તમે મારો હાહરો.
એટલે આ ચીટલક ને હારા બનાયા હામાં નામો.
તમે અમારી થોડી
અને અને આ ફરક ફરમ લગ્ન કર્યા એનું શું?
તો પછી આ ચા મુખી છે? આ તો કે મેં માર સોડી આઈ પૈણાઈ મંગુડી, આ કે માર સોડી પૈણાઈ શરમુડી.
આ મુખીમાં મુખીમાં તો બધાય દુખી છે.
તો પછી
હે કાકા, માર ભાઈ જઈ ગઈ.
બીજું કઈ ના.
એટલે હે ભણ્યા, તું ચાનો આમ ઈ ચી એટલે શાંતા?
હા, શાંતાનો.
તાર મામાનું ગામ ચિયું હતું?
શેઠ આમ પહાડોમાંથી મારા કાકો લાયા હતા આદિવાસી.
અરે રે રે રે,
હે મહેમાન, હવે આ ઉભું રહેવાનું થાતું નથી હો.
ડોગર દળાલ પડ્યા છે. તો હવે હે આગળ આગળ આમ આમ ચા
અલા ઉભા રહો તમે, ચાલો
હા,
આના સમય ના કહેવાય
ધોડી હડો છો.
હું શું કહું, મારે એક જ નહીં રાખું, તમે તમતાર જોવો.
ના.
એ તો નકે અમે નહીં રાખે.
વ્યવહાર લાવો, વ્યવહાર હોય
વ્યવહાર લાવો ને કઈ બુટ્યું ભાગવી પડશે હવે.
શાનો વ્યવહાર? આ વ્યવહાર વ્યવહાર ના મળે, હેરતા થઈ
વ્યવહાર.
તતેન તતેન છોડી અંધારામાં રાખી.
જાઓ,
એટલે પકડો તો પકડો તો
હેરતા થઈ જાઓ અહીંથી.
અલ્યા ભાઠું લાવ,
પકડો તો પકડો.
પકડો લે, પકડો.
એટલે એ આ તો જમાઈ મહેમાન ને બધા દોડી હેડ્યા. મારી ઝટકી જાય પેલા મને જ આવે છે. હવે બેહીને શું કરવાનું હોય?